ઝવેરચંદ કાળીદાસ મેઘાણી આ નામથી ભાગ્યે જ કોઈ ગુજરાતી અજાણ્યો હોય. ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતી ભાષામાં નાની ટૂંકી વાર્તાઓ પણ લખેલી છે અને આજે એમની એક સુંદર મજાની વાર્તા આપની સમક્ષ રજૂ કરું છું. વાર્તાનું શીર્ષક છે રોટલો. ગુજરાતના હાલાર પંથકના એક ગામમાં સંધ્યાએ કસુંબલ ચૂંદડી ધારણ કરી આકાશને માંડવે પાથરી છે એવી રૂંજ્યું પૂંજ્યું વેળાએ અજાણી ભૂમિકાના એક આદમીએ આ ગામની બજારમાં પગ મૂક્યો. ઘેરદાર ચોયણો, ઉપર આછી પછેડીની ભેટ, પાસાબંધી કેડિયું, ઉપર ચોવીસ આંટાની ગોળ પાઘડી, દાઢી મૂછના કાતરામાં કાબર ચીતરી પ્રૌઢતા કળાય છે, પણ ચહેરાની ચામડીની રતાશ એના સુખીપાને છતી કરે છે. ગામના નગરશેઠ સાંજવેળાના ઘરાકને સાચવતા ખાતાવાહી રોજમેળ અને ઘડિયું જેવા ચોપડાને ઉથાપતા જાય છે અને નામું ખતવતા જાય છે. ગામમાં શેઠનો કરિયાણા ગાંધિયાણાનો બહોળો વેપાર અને ગામના દાનસ્તા વેપારીની એની છાપ, એટલે સાંજના હટાણાની ઘરાકોની ઘીંગ જામી છે. શેઠ ઘરાકોના ઘેરામાંથી પેલો પાઘડીવાળો આદમી આગળ આવીને બોલ્યો, એ એક જણને થાય એટલું સીધું તોડી દ્યો ને. સાવ અજાણ્યો સ્વર સાંભળીને શેઠની નજર દુકાનના બારસાક ભણી મંડાણી. ચોપાળમાં વચ્ચે ટટલી આંગળી ટેકવીને ચશ્માને ખૂણેથી ઊંચી થયેલી એક જ નજરે આંગતુકના ગજને માપી લીધો. પગથી માથા સુધીના પહેરવેશ અને ચહેરાની સુરખી ઉપરથી ચતુર વાણિયાએ અનુમાન કર્યું કે આ માલધારી સોરઠનો હોવો જોઈએ. આમ કેણી પાથી આવો છો ભાઈ? શેઠે આંગતુકની ઉપર માયાભરી આંખ ટેકાવી. બહુ આઘેથી શેઠ, ગીરના નેહડેથી. આવતલે ટૂંકો જવાબ આપ્યો. ઓહો, અમારા હાલારમાં? હા, બળદો વેચવાના હતા. વેચાઈ ગયા? હા. તે જ્ઞાતિ? દેવીપુત્તર છું, મારું નામ સામતભા. હવે શેઠ ગાદીએથી ઊભા થયા. આ પંથકમાં કોઈ સગું સાગવું છે ભાઈ? અરે શેઠ, સગું તો માતાજીનું નામ, પણ રાંધતા આવડે છે હો, કહીને ચારણ હસી પડ્યો. અરે દેવીપુત્તરને હાથે રાંધવું પડે?
શેઠે ચોપડાની દોરો બાંધીને પોતાના દીકરાની સામે જોયું. સંસ્કારી વાણિયાનો દીકરો આંખની ભાષા સમજી ગયો. હા બાપુજી, હમણાં કેવરાવી દઉં. દીકરાએ હળવું હસીને ટૂંકમાં જવાબ આપ્યો. શેઠે સામતભાનો હાથ પકડ્યો. ભગવાનની દયા છે ગઢવી, આજ વાડું મારે ઘેર કરવાનું છે અને રાતવાસો પણ. એને સવારે તમ તારે સુખેથી નીકળજો. ગઢવીને શેઠની વાણીમાં આખાએ હાલારની ખાનદાની દેખાણી. આ પંથક એને હરખાડો ભાઈસો. પરાણે બાવડું પકડીને શેઠ આ ગઢવીને પોતાના ઘેર લઈ ગયા. વીઘાવડ જેવડા ફળીમાં દસેક ભેંસું બાંધેલી હતી. એક ઓસરીએ ચાર મોટા ઓરડા. વેપાર વાણજની સાથે શેઠનો દૂધ ઘીનો પણ મોટો વહીવટ ચાલતો હશે એવું લાગ્યું. ફળિયામાં ઢોલિયા ઢળાયા, ધડકલા પથરાયા, ભેંસું દોવાણી અને શેઠ ગઢવી સાથે વાડું કરવા બેઠા. ઘીમાં તરબોળ બાજરાના સોડમદાર રોટલા ને છલકતી તાંસળીમાં દૂધ પીરસાણા. શેઠ જમતા જમતા ઊભા થાય ને ગઢવીની તાંસળીમાં પરાણે દૂધ પીરસે. દીકરો પણ તાણ કરે. બાર સાખે ઊભા શેઠાણી પણ આગ્રહ કરે, નિરાંતે વાડું કરજો હો ભાઈ. દેવીપુત્તર અમારે આંગણે ક્યાંથી? આમ વાડું પાણી પરવારી ગઢવી અને શેઠે ફળિયામાં ઢોલીએ આવીને દેહને લંબાવ્યા. પોત પોતાના પંથકની ને સુખ દુઃખની આડી અવડી વાતો કરી પછી સુખ રાત કરી. સવારમાં જાગ્યા ત્યારે અજાણાપણું ઓગળી ગયું હતું. હાલતી વેળાએ ગઢવીએ શેઠાણીના હાથમાં પાંચ રૂપિયા આપીને, લો બોન, આ મારું કાપડું. થોડી આનાકાની પછી શેઠાણીએ રૂપિયા તો લીધા, પણ ફરી પાછા આવવાનું વચન લીધું. હવે એ સમયે પાંચ રૂપિયા કંઈ નાની રકમ નહોતી. બોન, તમારે ઘેર ભાણા ભાણીના લગ્નમાં જરૂર આવીશ. જય માતાજી કહી ગઢવી પંથે પડ્યા. સામત ગઢવી નેહડે આવ્યો. સમય વીતતો રહ્યો અને વાત ઉપરથી પંદર વર્ષના વાણા વીતી ગયા. ગીરનું જંગલ ગાજે છે. ઝાડે ઝાડ, પાને પાન, પહાડે પહાડ ને નદીએ નદી સાંજ વેળાએ ટાઢા પોરના ગીત ગણગણે છે. વંકીધરાના આબડખુબડ રસ્તાઓ અને ઢાળ ઢોળાવને પાર કરતા વીસેક જેટલા જાનના ગાડા દણેણણ દણેણણ ચાલ્યા જાય છે. જાનની હારે પાંચ વળાવિયા સિપાઈ છે. ગીતો ગવાય છે ને વાતોની ઝકોડ બોલે છે. નદીના વેણમાંથી ને ઝાડીઓની બુહળમાંથી આવતો ઠંડો પવન વાતાવરણને પ્રફુલ્લિત કરી રહ્યો છે. જાનૈયા અને જાનૈયોના લગ્નનો ઉમંગ ગીરની રળિયાતની જાણે વાર્તા માંડી રહ્યો છે. અને એકાએક એકાએક બધું થંભી જાય છે. ધરતીના પેટાળમાંથી ફૂટ્યા હોય એવા વીસેક લૂંટારા ભેખડ ઉપરથી ધસી આવ્યા ને ગાડાને ચારે કોરથી ઘેરી લીધા. ઊભા રાખો ગાડા! ત્રાડ પાડી ને ગાડા હાંકનારા થથરી ઉઠ્યા. વરરાજા સાથે સૌથી આગળને ગાડે બેઠેલા શેઠે હજુ તો કાંઈ વિચાર કરે એ પહેલાં લમણે બંદૂકનું નાળચું આવી ગયું. ક્યાંની જાન ક્યાંની જાન છે એલા? લૂંટારાનો કડાકી ભરેલો સ્વર ગીરના ખાખરાના ઝાડવાની ડાળીઓમાં ભરાઈને વિખરાઈ ગયો. હાલાર પંથકના સરપદડ ગામની છે બાપુ. શેઠની પાઘડીના આંટા ડોકમાં આવી ગયા. એલા એ વડાવ્યા, હથિયાર મૂકી દો, નીકર શેઠને ને આ વરરાજાના માથા ગોળીથી વિંધાઈ જશે. વડાવ્યા લાચાર બનીને જોતા રહ્યા. ચાર લૂંટારુએ પછેડી પાથરીને રાખી એમાં જાનૈયાના ઘરેણાં માંડ્યા પડવા. કોઈની પાસે વાલની વારીએ રહેવા દીધી નહીં. વરરાજા માટે રાજદરબારમાંથી લાવેલા હીરા મોતીના કિંમતી ઘરેણાં પણ લૂંટારુએ લઈ લીધા. આખી જાન કકળી ઉઠી, કારણ કે શેઠની તમામ મિલકત વેચાઈ જાય તો પણ રાજદરબારના એ ઘરેણાંની કિંમત ચૂકવાય એમ નહોતી. શેઠ સહિત સૌના મોઢા કાળા મણસ થઈ ગયા. લૂંટારૂ ઘરેણાંના પોટલા ચડાવીને ઘોડે ચડી જંગલમાં અદૃશ્ય થયા. મોટી ધાડ પાડીને હરખાતા લૂંટારા જંગલના આડબીડ રસ્તે નિરાંતે ચાલ્યા જાય છે ને એમાં પાછળથી સાદ સંભળાયો, એલા કેણીપા! લૂંટારુએ પાછળ જોયું તો કરોડપાણા નેસનો મોભાદાર ગઢવી સામતભા હાથમાં ડાંગ રમાડતો નજીક આવતો દેખાયો. આ સામતભા કોક વેળા અસુરા નેસડે આવેલા ભૂખ્યા દુખ્યાને પૂછતો નહીં કે તમે કોણ છો ને રોટલો આપતો. સામતભાની રોટલાની રખાવટથી લૂંટારૂ પણ વાકેફ હતા અને અંતરિયાળ ગીરમાં સામતભાનું ઝૂંપડું અન્નપૂર્ણાના આસરા જેવું હતું. આ લૂંટારુએ પણ ઘણીવાર પોતાના પેટની આગ સામતભાના નેહડે ઠારી હતી, એટલે ગઢવી પાસે છુપાવવાનો કોઈ અર્થ નહોતો. મોટો હાથ માર્યો છે ગઢવી, વાણિયાની જાન હતી. વાણિયાની જાન? ગઢવીને કપાળે કરતલી પડી. તે ક્યાં ગામની? એને હાલાર પંથકના સરપદળની. હે? સામતભા સમસમી ગયા.
એલા, ઈ તો મારા ભાણાની જાન. રાખો રાખો સામતભા, નાતે વાણિયા વેપારી ને પાછા ક્યાં આવ્યું સરપદળ, ઈ વળી તમારો ભાણો ક્યાંનો? એવો કયો નાતો તમારો? રોટલાનો ભાઈ, રોટલાનો. આ નાતો તો રોટલાનો છે. ખરે ટાણે જે આ પેટની આગ ઠારે એની હારે સંબંધમાં નાત જાતનો આવે. અને એ શેઠાણી તો મારા ધરમના બોન, મારે કાપડું કરવું પડે. કાંઈક ફોડ પાડો ગઢવી. અને ગઢવીએ પંદર વરસ પહેલાંની વાળુવાળી રાતની વાત કરી. વાત સાંભળીને લૂંટારાની કઠણ છાતીમાં પણ પરોપકારની સરવાણી ફૂટી. સામતભાને ખભે હાથ મૂકીને લૂંટારો બોલ્યો, વાત જો રોટલાના રખાવટની હોય ને ગઢવી, તો કોક દી વેળા કવેળા રોટલો તો અમે પણ તમારો ખાધો છે. ભલે તમને ખબર ન હોય, પણ ઉપરવાળાએ આજ અમને રોટલાનું ઋણ અદા કરવાની સમય આપ્યો છે, તે ઈ કેમ જાવા દઈએ? લ્યો, આ તમારી ભાણાની જાનના ઘરેણાં, જાઓ, લઈ જાઓ ને બધું હોંપી દ્યો. ઘરેણાનું પોટલું હાથમાં આપીને લૂંટારા ગીરની ઝાડીઓમાં ઓગળી ગયા. ઉતરેલ મોઢે ધીમે ધીમે ચાલતી જાનના ગાડા ગીરના ઉબડ ખાબડ રસ્તે હવે હોશ વગરના હાયલા જાય છે. થોડીવાર પહેલાંનો ઉમંગ અને ઉસરંગ હાવ ઓગળી ગયો છે. બળદનો ઘૂઘરમાળ પણ હવે જાણે કે લગનગીતના છોડને બદલે મરસિયાના સૂર રેલાવી રહ્યા છે. એવામાં પાછળથી હાદ સંભળાયો, એ સામજી શેઠ! લૂંટારૂના અવાજથી ફફડેલા જાનૈયાના કાળજા ફરી થડકી ગયા. મૂંઝાશોમાં બાપ, લ્યો આ તમારા ઘરેણાં પહેરી લ્યો, કહીને સામતભા આગળ આવ્યા. તમે કોણ ભાઈ? કહીને શેઠ ગાડેથી નેઠે ઉતર્યા. જાનૈયાને ભગવાનનો વહાર કરો હોય એમ હરખાતા પોતપોતાના દાગીના પહેરવા માંડ્યા. લે, મને ના ઓળખ્યો શેઠ? ગઢવી બે ડગલા આગળ આવ્યો અને શેઠે એને નિરખીને જોયો. એ હું સામતભા ગઢવી, તમારે આંગણે મેં રોટલો ખાધો, યાદ આવ્યું? ને શેઠે ગઢવીને પોતાની બાથમાં લઈ લીધો. ગઢવીએ ઘરેણાં પાછા કેમ આવ્યા એની માંડીને વાત કરી અને શેઠને કહ્યું કે તમારા ઘેરથી જેદી રોટલો ખાઈને આવ્યો તે દીથી જ મેં રોટલો દેવાનું નીમ લીધું હતું બાપ, અને એનું વળતર પણ આજ તમને મળ્યું. તમે જે મને રોટલો આપ્યો તો એનું વળતર આજ તમને ચૂકવું છું. અરે, તમે તો મારો રોટલો લાખનો કરીને દીધો ગઢવી, કહીને શેઠે ગઢવીને ફરી પાછો બથમાં લીધો. એ હવે તો મારે પણ ભાણાભાઈની જાનમાં આવવાનું છે હો બોન, પણ પહેલાં આ ગરીબના નેહડે લાપસી ખાવ અને પછી હંધીએ જાન રાતવાસો કરીને હવારે નિરાતે વેવાઈના માંડવે જાઓ. ને સામજી શેઠના દીકરાની જાનના ગાઢા ગાડા સામત ગઢવીના નેહડા બાજુ વળી ગયા.
ઝવેરચંદ મેઘાણીની સુંદર મજાની વાર્તામાં રોટલા આપવાનો નિયમ, એની ખાનદાની અને આટલા વર્ષો પછી જે એ મહેમાનગતિ માણી હતી એનું ઋણ ચૂકવવાની આખી એ વાત ખૂબ સુંદર રીતે વણેલી છે અને એટલા માટે જ આ વાર્તા ખૂબ ગમી, જે આજે અહીંયા યુટ્યુબ પર રજૂ કરી છે.